અંજાર તાલુકાના વરસામેડી ગામના આરોપી જગા પંચાણ રબારીના સામે બાવીસ ગુના નોંધાયા છે. ત્યારે તેમણે ગાય ભેંસ માટે તબેલો બનાવ્યો હતો. સર્વે નંબર આઠસો નેવું પૈકીમાં તે સ્વેચ્છાએ કાચું પાકું દબાણ તોડી નાખી અને સરકારને આ જમીન સુપ્રત કરી. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આરોપી જગા પચાણ રબારી, રહેવાસી વરસામેડી, ગામ અંજારના આરોપીનો ગુનાહિત ઇતિહાસ વિવિધ બાવીસ ગુનાઓમાં તેમની સામે ગુના નોંધાયેલા હતા. ખાસ કરીને શરીર સંબંધી ગુનાઓ, ખંડણી માંગવાના ગુનાઓ, એટ્રોસિટીના ગુનાઓ, જમીન પચાવી પાડવાના ગુનાઓ, રાઇટિંગના ગુનાઓ વગેરે ગુનાઓ હોય ત્યારે વરસામેડી ગામ, તાલુકો અંજારના સર્વે નંબર આઠસો નેવું પૈકી સરકારી જમીનમાં ગોગા મહારાજના મંદિર પાસે જે આરોપી પોતાના આર્થિક ફાયદા સારું સર્વે નંબર આઠસો નેવું પૈકીની સરકારી જમીનમાં જે દબાણ કર્યું હતું તે દબાણ દૂર કરવા માટે તાત્કાલિક અસરથી તેમને સૂચના આપવામાં આવી હતી, નોટિસ આપવામાં આવી હતી. ત્યારે આરોપીએ તાત્કાલિક અસરથી ગેરકાયદે સરકારી જમીન ઉપર જે ભેંસો અને ગાયોનો તબેલો કર્યો હતો, પાકું બાંધકામ કરેલું હતું, પતરાના શેડ બનાવ્યા હતા, તે સ્વેચ્છાએ તોડી પાડી સરકારી જમીન ઉપરનો કબજો ખાલી કરી સરકારને સુપ્રત કરેલ છે.